નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક દિવસ એક સીનના શૂટ દરમિયાન ધર્મેન્દ્રએ અમિતાભ બચ્ચન પર એક રિયલ ગોળી ચલાવી. આ સ્ટોરી અમિતાભ બચ્ચને પોતે તેના ક્વિઝ શો કોન બનેગા કરોડપતિના સેટ પર સંભળાવી હતી. શોલેના છેલ્લા સીનના શૂટ માટે રમેશ સિપ્પીએ રિયલ બુલેટ પણ વ્યવસ્થા કરી હતી. એક સીન દરમિયાન ધર્મેન્દ્રએ અમિતાભ બચ્ચન પર નકલી ગોળી ચલાવવી પડી હતી. સીન યોગ્ય રીતે એક્ઝિક્યુટ થઈ રહ્યો નહોતો, તેથી ડાયરેક્ટરે તેને ધર્મેન્દ્રને 2થી 3 વાર સીન શૂટ કરાવ્યો, પરંતુ ધર્મેન્દ્ર ગુસ્સામાં લાલ થઈ ગયો હતો. આગલી વખતે જ્યારે ડાયરેક્ટરે ધર્મેન્દ્રને એક સીન કરવાનું કહ્યું ત્યારે ધર્મેન્દ્ર ગુસ્સે થઈ ગયો અને તેણે નજીકમાં રાખેલી રિયલ ગોળીનો બંદૂકમાં મૂકી અને અમિતાભ પર ફાયરિંગ કર્યું. તે સદનસીબદાર હતા કે તે અમિતાભ બચ્ચનને કંઈ થયું નથી. ત્યારે મિત્રો, ધર્મેન્દ્રને નિશાન ચૂકી ગયા અને ગોળી અમિતાભ બચ્ચનના કાનમાંથી પસાર થઈ ગઈ અને ધર્મેન્દ્ર ભૂલને કારણે અમિતાભ મૃત્યુના આરે આવી ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.